હવે આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો નંબર સીધો 71 ઉપર છે અને જય શાહ 35મા નંબર ઉપર છે. નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપે એક મોસ્ટ પાવરફુલ ઇન્ડિયન 100 લોકોની યાદી જાહેર કરી છે. એટલે 100 પાવરફુલ લોકો, એની અંદર કેટલા ગુજરાતી છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપે એક મોસ્ટ પાવરફુલ ઇન્ડિયન્સ એવા 100 લોકોની યાદી બહાર પાડી કે જેઓ મોસ્ટ પાવરફુલ છે, એમનું વર્ચસ્વ છે. હવે આ યાદીની અંદર સૌથી પહેલાં 2 નંબર ઉપર ગુજરાતી જ છે અને ટોટલ જે 100 લોકોની યાદી છે એમાં 11 એવા ગુજરાતી છે કે જે પાવરફુલ છે. પહેલું નામ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું છે અને બીજું નામ જે છે એ અમિત શાહનું છે, કેન્દ્રીય ગૃહમંત્રી. હવે ઇન્ડિયન એક્સપ્રેસે એવું લખ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એટલા માટે એક પહેલા નંબર પર રાખ્યા છે કે કોઈ એક એવા પ્રધાનમંત્રી છે કે જે બીજી ટર્મમાં એમની લોકપ્રિયતા વધારે વધી છે અને હવે ત્રીજી ટર્મમાં ચૂંટણીમાં તેઓ આવી રહ્યા છે અને એમના સોશિયલ મીડિયા ઉપર 95.6 મિલિયન ફોલોઅર્સ છે. બીજા નંબર પર અમિત શાહને એટલા માટે રાખવામાં આવ્યા છે કે એવો મુખ્ય રણનીતિકાર છે, જે મહત્ત્વના નિર્ણયો લેવામાં આવે છે એમાં અમિત શાહનો મુખ્ય રોલ છે, એટલે એમને બીજો નંબર પર રાખવામાં આવ્યા છે. અને એમનો જે સોશિયલ મીડિયા પર ફોલોઅર્સ છે એ 34.5 મિલિયન છે. હવે આ બે નામ તો પહેલાં ગુજરાતીના આવી ગયા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બીજું નામ અમિત શાહનું. એ સિવાયના જે ટોપ 10 નામો છે એ ટોપ 10 નામોમાં વાત કરીએ તો ત્રીજા નંબર પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે આરએસએસના જે ચીફ છે મોહન ભાગવત, એમનું નામ ત્રીજા નંબર પર છે. ચોથા નંબર ઉપર ચીફ જસ્ટિસ DY Chandrachud, પાંચમા નંબર પર વિદેશ મંત્રી એસ જયશંકર, છઠ્ઠા નંબર પર યોગી આદિત્યનાથ, સાતમા નંબર પર રાજનાથસિંહ, આઠમા નંબર પર નિર્મલા સીતારમણ આપણા નાણામંત્રી અને જેપી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને હમણાં ગુજરાતના રાજ્યસભા સાંસદ બન્યા. અને 10મા નંબર ઉપર ગૌતમ અદાણીનું નામ છે. દર્શક મિત્રો, આમાં થોડીક નવાઈની વાત એ પણ છે કે મુકેશ અંબાણી એશિયાના સૌથી ધનિકોની યાદીમાં પહેલા નંબર પર છે, પરંતુ મોસ્ટ પાવરફુલ લોકોની યાદીમાં મુકેશ અંબાણીનો નંબર 11મા નંબર પર છે. આ સિવાય બી ઘણા એવા ચોંકાવનારા આંકડા છે કે જે સાંભળીને તમે થોડુંક નવાઈ પામી જશો. એમાં રાહુલ ગાંધી જે છે એ 16મા નંબર પર છે, નીતા અંબાણી સીધા છેક 26મા નંબર ઉપર છે અને એના પછી તરત 27મા નંબર ઉપર શાહરૂખ ખાન છે, જે મોસ્ટ પાવરફુલમાં છે. સોનિયા ગાંધીનો નંબર 29મા નંબર પર છે, 29. હવે જય શાહ છે, જે અમિત શાહના પુત્ર છે અને બીસીસીઆઈના સેક્રેટરી છે, એમનો નંબર 35મો છે. હવે આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો નંબર સીધો 71 ઉપર છે અને જય શાહ 35મા નંબર ઉપર છે. જય શાહને હમણાં ઓછા સમયથી લોકો જાણતા થયા છે, પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સીધા 71 નંબર પર છે. વિરાટ કોહલી જે છે એ 37 નંબર ઉપર છે. CR Patil પણ આ પાવરફુલ લોકોની યાદીમાં છે. અને બીજું તમને જાણીને એ પણ નવાઈ લાગશે કે જેને બિગ બી કહેવામાં આવે છે અને શહેનશાહના નામથી લોકો જેમને જાણે છે એવા અમિતાભ બચ્ચનનો નંબર સીધો 99 ઉપર છે. અને 100મા નંબર ઉપર જે નામ છે એ વિનેશ ફોગાટનું છે, રેસલર. હવે ટોટલ ગુજરાતી આ જે 100 યાદી છે એમાં ટોટલ ગુજરાતી કેટલા છે? તો PM Modi, Amit Shah, પછી ગૌતમ અદાણી, મુકેશ અંબાણી, મનસુખ માંડવિયાનું પણ નામ છે, જય શાહ, ઉદય કોટક, કોટક બેંક અને કોટક ફાઇનાન્સ કંપનીના ચેરમેન છે ઉદય કોટક. એ પછી તુષાર મહેતા છે કે જે સોલિસિટર જનરલ છે, CR Patil ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ છે, ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી છે અને પ્રફુલ્લ પટેલ કે જેઓ દમણ દીવ અને લક્ષદ્વીપના ગવર્નર છે, એમને પણ આ યાદીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. મતલબમાં જે 100 જણાની યાદી છે એમાં 11 જેટલા ગુજરાતી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહેશું. Thank you very much.